નમસ્કાર મિત્રો મિત્રો મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, સાબિત થઈ ગયું છે, બ્રિટનની જે કંપની છે જેનું નામ છે એસ્ટ્રાઝેનેકા, જે કોરોનાની વેક્સિન બનાવતી હતી અને એણે ભારતની પાસેથી જે કોવિશિલ્ડ વેક્સિન છે એ લઈને પોતે પણ વેચેલી છે. અને એ કંપનીએ અદાલતમાં એવું સ્વીકાર કરી લીધો છે કે જે કોવિશિલ્ડ વેક્સિન હતી એ વેક્સિનમાં એવા તત્વો હતા જેના કારણે હાર્ટ એટેક આવી શકે છે અને બ્રેન સ્ટ્રોક આવી શકે છે અને સાથે સાથે લોહીમાં ગઠ્ઠા પણ જામી જાય છે. આવું તે કંપનીએ સ્વીકાર્યું છે. મિત્રો, એ કંપનીએ આવું સ્વીકાર્યું છે એટલે તમે સમજી શકો છો કે ભારતમાં જબરજસ્તી બધાય પાસે કોવિડ સમયે ભારતીય સરકારે, જે ભારતીય ભારતની સરકાર છે તેણે જબરજસ્તી બધાને કોરોના વેક્સિન લેવા મજબૂર કર્યા હતા. વિચાર કરો, એ કોવિડ વખતે જે વેક્સિન છે કોવિશિલ્ડ, એનું જે પરીક્ષણ ચાલતું હતું અને પરીક્ષણનો જે સમય છે તે બે વર્ષનો હોય છે, પરંતુ એક વર્ષે નહોતું થયું આ કોરોના વેક્સિનને જે પરીક્ષણને, અને તે પરીક્ષણમાં ખરી પણ નથી ઉતરી અને જબરજસ્તી આ લોકોએ તે બજારમાં લાવી દીધી અને પ્રત્યેક નાગરિકને જબરજસ્તી આ વેક્સિન આપી. વિચાર કરો, તેના કારણે અત્યારે તમે જુઓ છો નાની ઉંમરના જે નાની ઉંમરના યુવાનો યુવતીઓ હોય છે, બાળકો હોય છે, તેમને એટેક આવવા લાગ્યા છે. તમે વિચાર કરો, એ વેક્સિનના કારણે જે તેના માલિક હતા સાદા પૂનાવાલા, તે લોકો તેમણે એ ટાઈમે પોતાને મોતની ભીતિ છે, તેમનું મૃત્યુ થઈ જશે, તેમનું મર્ડર થઈ જશે તેવો ડર વ્યક્ત કર્યો હતો. એનું કારણ એ હતું કે આ કોરોના વેક્સિન જે સરકાર ખરીદતી હતી તો એમાંથી એકાવન કરોડ પર દિવસે સરકારને કંઈક કમિશન મળતું હતું એવું કંઈક જાહેર થયું છે. એટલે સરકારે કમિશનની લાઈનમાં લોકોના જીવ જોખમે મૂકી દીધા. ઘણા બધા વ્યક્તિઓના પરિવારના લોકો મૃત્યુ પામ્યા છે, ઘણા બધા લોકો જે ઘરના મોભી હતા તે મૃત્યુ પામ્યા છે આ વેક્સિનના કારણે, હાર્ટ અટેક અને બ્રેન સ્ટ્રોકના કારણે. તો મિત્રો, એનો જવાબદાર કોણ? આ સરકાર જ છે ને જવાબદાર. મિત્રો, સરકાર પોતાના ફાયદા માટે આ રીતે પોતાના દેશના નાગરિકોનો જીવ જોખમમાં મૂકી દે એ કેટલી તકે યોગ્ય છે, તમે જવાબ આપજો. અને આ મૃત્યુના જવાબદાર ખરેખર કોણ છે તે મને કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને લોકો જાગૃત થાય તે માટે આ વિડીયો શેર કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોમાં કોમેન્ટ કરજો અને મારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું આ વિડીયો લોકોને જાગૃત કરવા માટે બનાવું છું, તો સો ટકા તમે જાગૃત થજો અને ચેતજો એવી સરકારથી કે જે પોતાના ફાયદા માટે તમારા જીવને જોખમમાં મૂકે છે.
તો આ વખતે ચૂંટણીમાં જ્યારે વોટ આપવા જાઓ ત્યારે આ કોરોના વેક્સિનને ધ્યાનમાં રાખજો, મોંઘવારીને ધ્યાનમાં રાખજો અને બેરોજગારીને ધ્યાન રાખજો ધ્યાનમાં રાખજો અને તમારા બાળકનું આવનાર ભવિષ્ય કેવું હોવું જોઈએ એ હિસાબે તમે કોઈ સાચા સારા વ્યક્તિને, સારા ઉમેદવારને વોટ આપજો, કોઈ સાચી સારી પાર્ટીને વોટ આપજો, જેથી તમારા બાળકોનું અને તમારું ભવિષ્ય સુખમય બને. બસ મિત્રો, આ મારો વિડીયો આજનો આટલા માટેનો જ હતો. વંદે માતરમ, ભારત માતા કી જય.